એ પણ વાત કરીએ સંભવિત મંત્રીમંડળની, કોના કોના નામ હોઈ શકે છે. આપણે વાત કરી કે યુવાઓને સ્થાન મળી શકે છે, પણ સાથે કોણ યથાવત રહી શકે છે? તો ઋષિકેશ પટેલ સંભવિત નવા મંત્રીમંડળમાં હાલ જોવામાં આવી રહ્યા છે. કુંવરજી બાવળિયાને પણ સ્થાન મળી શકે છે, કારણ કે જે રીતે પ્રધાનમંત્રીએ તેમને નોટિસ કર્યા હતા. અને આ તરફ મુળુભાઈ બેરાને પણ નવા મંત્રીમંડળમાં, સંભવિત મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. બળવંતસિંહ રાજપૂતને પણ આ નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ સંભવિત નામ અમે આપને બતાવી રહ્યા છીએ. કુબેર ડિંડોરને પણ નામ મળી, એટલે જે નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ એ જ નામ છે કે હવે જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. યુવાઓની આપણે વાત કરી તો હર્ષ સંઘવીને પણ સ્થાન યથાવત તેઓનું રહી શકે છે, હર્ષ સંઘવીનું. અને આ તરફ પરસોત્તમ સોલંકીને પણ આ વખતે નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ સૌથી મોટા નામ અમે આપને બતાવી રહ્યા છીએ. પ્રફુલ પાનસેરિયા, અને પ્રફુલ પાનસેરિયાનું કામ જે છે ત્યાં તે પણ ક્યાંક જોવામાં આવી રહ્યું છે. એટલે કુંવરજી હળપતિને પણ આ વખતે નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. નવું મંત્રીમંડળ છે તે ઘણા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને રચના થઈ શકે છે. જયેશ રાદડિયા, જે આપણે યુવાઓ ચહેરાઓની વાત કરી હતી, જેની કામગીરી સરકાર સુધી જે પહોંચી રહી છે. જીતુ વાઘાણીની રીએન્ટ્રી થઈ શકે છે નવા મંત્રીમંડળમાં. આ સૌથી મોટી વાત છે, રીએન્ટ્રી પણ આ વખતે થવાની છે. ત્યારે સંગીતા પાટીલને પણ આ વખતે નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઘણા યુવા ચહેરાઓને પણ લઈ શકે છે. રીવાબા જાડેજાની વાત કરીએ તો રીવાબા જાડેજાને પણ નવા મંત્રીમંડળમાં જગ્યા મળી શકે છે. મહેશ કસવાલાનું પણ નામ હાલ સંભવિતમાં નામ સામે આવ્યું છે. મહેશ કસવાલાને પણ જગ્યા મળી શકે છે. તો કેયુર રોકડિયાનું પણ નામ જોવામાં આવી રહ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ નવું મંત્રીમંડળ, આ સંભવિત નામો છે. નવા મંત્રીમંડળમાં કોને જગ્યા મળશે, કોની રીએન્ટ્રી થશે, કોણ યથાવત રહેશે? અલ્પેશ ઠાકોરનું પણ નામ જોવામાં આવી રહ્યું છે. જીતુ ચૌધરી, ખાસ જો જાતિગત સમીકરણની વાત કરવામાં આવે તો આ વખતે જાતિગત સમીકરણના આધારે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, તો તે પણ જોવામાં આવી રહ્યું છે. ડોક્ટર પ્રદ્યુમન વાજાનું પણ નામ જોવામાં આવી રહ્યું છે અને શંકર ચૌધરી, જીતુ ચૌધરીની વાત કરી, શંકર ચૌધરી.